હા સાહેબ, વિપક્ષના જે આરોપ છે.
વિપક્ષ જે આરોપ લગાવે છે એ તદ્દન બિનવાહિયાત આરોપો છે. સમગ્ર ટીમ મહાનગરપાલિકાની ગઈકાલે એના મધરાતથી વરસાદ શરૂ થયો અને બપોરે 1 વાગ્યા સુધીની અંદર સમગ્ર મહાનગરની અંદર લગભગ 3 ઇંચ અને દક્ષિણ ઝોન છે તેની અંદર 5.5થી 6 ઇંચ વરસાદ થયો. સમગ્ર તંત્રની ટીમ મેયરથી માંડી કમિશનરથી માંડી ડેપ્યુટી કમિશનરો, અમારા વોટર કમિટીના ચેરમેનો, ડેપ્યુટી મેયરશ્રી, તમામ લોકો અધિકારીઓ સાથે ફિલ્ડમાં હતા. આપ સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં પણ જોઈ શકો છો અમારા કયા કયા કોર્પોરેટરો, કયા કયા ધારાસભ્યો એ ફિલ્ડની અંદર હતા. મણિનગરની અંદર વધારે વરસાદ થતાં ત્યાંના લોકલ ધારાસભ્ય અમારા અમુલભાઈ ભટ્ટ અને ત્યાંના કોર્પોરેટરો સમગ્ર વિસ્તારની અંદર જરૂરિયાત મુજબ કામગીરીમાં લાગી ગયા હતા. જ્યાં પણ વરુડ પંપની જરૂરિયાત હોય, ડી વોટરિંગ પંપની જરૂરિયાત હોય, તમામ દક્ષિણ ઝોનની અંદર અને પૂર્વ ઝોનની અંદર ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. અને સીસીઆરએસ કમ્પ્લેનનો જો અભ્યાસ કરવામાં આવે તો કોઈ નોંધનીય એટલી જ્યાદા વધારે કમ્પ્લેન આ 2 દિવસ દરમિયાન પણ આવેલી ન હતી. ખાસ કરીને વિપક્ષ દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ પૂર્વ ઝોનની અંદર આ દાવાઓ, તો પૂર્વ ઝોનની અંદર પણ અમારા નરોડાથી શરૂ કરી નિકોલ સુધીના આપના માધ્યમથી ભૂતકાળની અંદર ગોપાલ ચોકની અંદર વારે ઘડીએ પ્રશ્ન આવતો હતો, 1 ઇંચ વરસાદ પડે ને ત્યાં આગળ ઘટ બેક મારતી હતી, પરંતુ આ વખતે નિકોલ વિસ્તારની અંદર પણ કોઈ મેજોરિટી પ્રોબ્લેમ આવ્યા નથી. આજે સવારથી જ અત્યાર સુધીમાં લગભગ 1 ઇંચ જેટલો વરસાદ સિટીની અંદર સવારના 6 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીની અંદર 1 ઇંચ વરસાદ પડ્યો છે. સમગ્ર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી ટેકનોલોજીનો ઉપયોગ કરી તમામ જે વાત કરીએ કે જંકશનો ઉપર હોય, આ બારીકાઈથી કેમેરા દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ત્યાં આગળ અમારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હોય, વોટર પ્રોજેક્ટના અધિકારીઓ હોય, એ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. આજે જ સવારે માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર લાંભા વોર્ડ અને વટવા વોર્ડની અંદર સમગ્ર વિસ્તારની અંદર રાઉન્ડ કરીને અમારી ટીમ હમણાં જ પાછી પડી છે. જ્યાં પણ નાના મોટા ઇસ્યુ હોય, હવે ચોમાસા આપણે વાત કરીએ વરસાદ પછી, તો ત્યાં આગળ દવાનો છંટકાવ કરવો, ફોગિંગ મશીન દ્વારા આપણે વાત કરીએ કે ફોગિંગ જેથી મચ્છરનો રોગચાળો આગળ ના ફેલાય એ બાબતની તમામ જરૂરી સૂચના આપી અમારા પદાધિકારીઓની ટીમ અને લોકલ કોર્પોરેટર અને દક્ષિણ ઝોનના અધિકારીઓ સુધી આ વિસ્તારનો રાઉન્ડ પણ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે વરસાદની માત્રા છે એટલા માટે અમારો જે પ્લાન છે એના દ્વારા આપણે કામગીરી અત્યારે રોકવામાં આવી છે, પરંતુ ફરી પાછું સનલાઇટ આવે, સૂકો આપણે વાત કરીએ કે ડ્રાય મોસમ જોવા મળે, તરત જ પાછા જે નાના મોટા ખાડા હશે એ ખાડાઓ પણ તમામ પૂરી દેવામાં આવશે.
સાહેબ, એ વાત છે કે એઆઈ ટેકનોલોજીની જે વાત છે કે એડવાન્સમાં માહિતી મળે કે ક્યારે વરસાદ કેવો પડવાનો છે, કયા ઝોનમાં અને કયા વિસ્તારની અંદર. ટેકનોલોજીનો દાવો હતો, પણ એનું ઇમ્પ્લિમેન્ટ કેવું, કારણ કે ઝીણવાથી
એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ ખાસ કરીને વેધર ફોરકાસ્ટ અને વિન્ડી, આ બંને ઉપરથી અમે કલાકનું કંટ્રોલ રૂમ ઉપરથી મોનિટરિંગ અમારું ચાલી રહ્યું છે. આજે સવારે 11 વાગે હેવી રેન બતાવતો હતો, પરંતુ હેવી રેનની માત્રા થઈ નથી. એ રીતે ભૂતકાળમાં પણ જ્યારે 12 વાગે મધરાતે વરસાદ શરૂ થયો આગલા દિવસે, ત્યારે પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ત્યાં આગળ દક્ષિણ ઝોનની અંદર ખાસ કરીને માણસો અને એન્જિનિયરિંગ સ્ટાફને સતર્ક રહેવાની સૂચના આપી છે. એટલે આપણે ફર્ધર વેધરકાસ્ટ અને વિન્ડી, આ બંને ટેકનોલોજી એઆઈનો ઉપયોગ કરીને જ્યાં પણ વરસાદ પડે એ માટેનો ભૂતકાળની અંદર પણ જ્યાં આગળ વોટર લોગિંગ સ્પોટ હતા એ તમામ સ્પોટો ઉપર માણસો ડિપ્લોય કરવામાં આવેલા હતા. અને એને જ પરિણામે ગઈકાલે જ્યારે વરસાદ દક્ષિણ ઝોનની અંદર 6 ઇંચ જેટલો વરસ્યો ત્યારે એ આ સાંજના સમયે મોટા ભાગે આપણે વાત કરીએ કે પાણીનો નિકાલ 7એક વાગ્યા સુધીમાં થઈ ગયો હતો. મીઠાખરી અંડરબ્રિજ થોડા સમય માટે બંધ કર્યો હતો, એનું પણ સફાઈ અભિયાન કરીને વાત કરીએ કે સિટીના તમામે તમામ 18થી 19 અંડરબ્રિજો હતા એ વર્કિંગ કન્ડિશનમાં હતા.
સર, કંટ્રોલની આપે વાત કરી, અડધો અડધ કેમેરા કનેક્ટ નથી કંટ્રોલ રૂમમાં અને આપના જ વિસ્તારના સિંધુ ભવન રોડ પર તો એક એક કેમેરો જ નથી કે જે પાણી ભરાવાની તમે મોનિટરિંગ કરી શકો.
સામાન્ય રીતે જે નવો એરિયા આવેલો છે મહાનગરની અંદર, એના પરના આવનાર સમયગાળા દરમિયાન ટૂંક સમયની અંદર કેમેરા ફ્લોટનું ટેન્ડર આવી રહ્યું છે. પરંતુ અમારા કોર્પોરેટર હોય અને અમારા જે કર્મચારી છે એ સિંધુ ભવન હોય, ઇસ્કોન જંકશન હોય અથવા તો બોપલ તરફનો એરિયા હોય અથવા તો વાત કરીએ કે પૂર્વ પટ્ટામાં હોય, કર્મચારીઓની ટીમ દ્વારા સતત એનું નિરીક્ષણ પણ રાખવામાં આવતું હતું.
સાહેબ, આ ઈસ્ટર્ન ટ્રંક લાઇનને લઈને આરોપ લગાવ્યો છે કે ટોટલ ફેલ છે અને મધુમાલતીની વાત હોય, ગોપાલ ચોકની વાત હોય, ત્યાં તમામ જગ્યાએ પાણી ભરાણા હતા. તો ઈસ્ટર્ન ટ્રંક લાઇનનો કોઈ ફાયદો લોકોને થયો નથી.
વિપક્ષને કદાચ ફાયદો નહીં લાગતો હોય, પણ ખારીકટ કેનાલ હોય અને ઇસ્ટર્ન ટ્રંક લાઇન, જેનું માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને આદરણીય માન્ય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ એ આપણે એક વીક પહેલાં જ એનું લોકાર્પણ કર્યું. પરિણામે અમારા લોકલ જે કોર્પોરેટરો નરોડાના હતા એ સોસાયટી સોસાયટીએ ફર્યા હતા. ભૂતકાળની અંદર નરોડાની પરિસ્થિતિ શું રહેતી હતી, ઓઢવની પરિસ્થિતિ શું રહેતી હતી, વસ્ત્રાલની, નિકોલની, ગોપાલ ચોક અને વાત કરીએ કે મધુમાલતી એ ખાસ કરીને એ એરિયા છે, આજુબાજુ રકાબી જેવો એરિયા છે, ત્યાંની આજુબાજુનું બધું જ પાણી એ આવાસમાં જાય છે. ત્યાં આગળ અત્યારે લાઈન નાખવાની પ્રક્રિયા ચાલુ છે. ભૂતકાળની અંદર દિવસો સુધી જે પાણી રહેતા હતા એ કલાકોની અંદર હવે મધુમાલતીમાં રહેવા લાગ્યા અને દયાવન તળાવની ટ્રંક લાઈન વરસાદી પાણીની નખાઈ જતા મધુમાલતીનો ઇસ્યુ છે. આવનાર સમયગાળા દરમિયાન આ મધુમાલતીને ઇસ્યુનો પણ ત્યાં આગળ પાણી ભરાવાનો નિકાલની સમસ્યા આવી જશે. વિપક્ષ હંમેશા વાત કરીએ કે નેગેટિવ દાવાઓ કરતી રહે છે, પરંતુ જ્યારે જ્યારે એમને ચાન્સ મળ્યો ત્યારે એક થાંભલો પણ નાખી શક્યા નતા સિટીની અંદર.
સાહેબ, બાજુમાં જ છે.
છે, તેમ છતાં ત્યાં કમર સુધીના પાણી હતા. શું કહેવું છે આપનું? ખારીકટ કેનાલ બાજુમાં હોય અને તેમ છતાં આટલા પાણી ભરાયેલા હોય, ક્યાં મિસકોમ્યુનિકેશન છે, ક્યાં કોઈ કામગીરી નથી કરી?
સમગ્ર સિટીની અંદર 500 ચોરસ કિલોમીટર કરતાં મોટો એક વિસ્તાર આવેલો છે. કોઈ એક જગ્યાએ 200 મીટર અંદર અથવા તો ક્યાં ખારીકટ કેનાલની અંદર જો ડાયવર્ટ કરવાનું બાકી હશે અથવા તો કોઈ જોડાણ કરવાનું બાકી હશે તો એ કામગીરી પણ પૂરી કરવામાં આવશે.